બોરીયાવીમાં કાર્યકરોની મહેનત રંગ લાવી. બોરીયાવી પાલિકામાં ભાજપની સત્તા સ્થપાઈ. 6 વોર્ડના 24 ઉમેદવારો પૈકી 15 ઉમેદવારો ભાજપના મેન્ડેટ પર જીત્યા હતા. 15ની બોડી બનતા ભાજપની બોરીયાવી પાલિકામાં બહુમતી. આજે બોરીયાવી પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. બહુમતીના જોરે ભાજપે બોરીયાવી પાલિકામાં સત્તા હાંસલ કરી. બોરીયાવી પાલિકામાં મહિલા પ્રમુખ રમીલાબેન રાજેશભાઈ ભોઈ નિમાયા. ઉપપ્રમુખ તરીકે તેજસિંહ અજયસિંહ ચૌહાણ ચૂંટાઈ આવ્યા હતા. કારોબારી ચેરમેન પદે ઋષિન અશોકભાઈ પટેલને મળી બહુમતી. બોરિયાવીમાં ભાજપના કાર્યકરો ઉત્સાહનો માહોલ છવાયો હતો.
તેજસિંહ અજયસિંહ ચૌહાણ. મારી બોરીયાવી નગરપાલિકામાં વરણી કરવામાં આવી. આગામી 2.5 વર્ષ માટે હું મારા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો એ બદલ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ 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 અભિનંદન. અને બોરિયાવીમાં ફરી ઘણા વર્ષો પછી, એટલે કે 25 વર્ષ પછી આજે ભગવો લહેરાયો છે જંગી બહુમતીથી. એટલે બોરિયાવીના નગરજનોને તથા મારા વાલા મતદારોનો તથા તમામે તમામ કાઉન્સિલરોનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર બોરિયાવીની અંદર ભગવો લહેરાવા બદલ હું છેવાડાના માણસ સુધી, બોરીયાવી ગામથી લઈ તે છેવાડાના નાનામાં નાના માણસ સુધી જે વિકાસના કામો અટકેલા છે, વિકાસ બાકી રહેલો છે, એ વિકાસના કામો પૂરા કરવા માટે હર હંમેશ 2.5 વર્ષ જ્યાં સુધી મને ઉપપ્રમુખની જવાબદારી સોંપેલી છે ત્યાં સુધી હું અડીખમ ઊભો રહીશ અને એ કામો સરળતાથી વહેલા અને વહેલા કેમ પૂરા થાય એ માટેના મારા પ્રયત્નો રહેશે. ભારત માતા કી.